હમ એક મિનિટ હો, ચોટે છે. એક મિનિટ ઉભા રહેજો વિદ્યાર્થી મિત્રો, ટેકનિકલ પ્રોબ્લેમ છે થોડુંક, શું કહે કે ચોંટે છે એટલા માટે. આઈ ને એક મિનિટ ઉભા રહેજો, ચોંટે છે થોડુંક, શું કહે કે તમને બી સ્ક્રીનમાં ચોંટતું દેખાતું હશે.
હમ. દેખાયો.
હમ રેડી રેડી દેખાય છે. ચલો, વ્યવસ્થિત દેખાય છે? એક વાર સ્ટુડન્ટ કહી દેજો, વ્યવસ્થિત દેખાતું હોય તો થંબનેલ આપી દેજો, કેમ કે ચોંટતું હતું એટલા માટે શું કહેવાય કે થોડીક વાર ઊભું રાખ્યું હતું, બરાબર છે? ચલો એકવાર કહી દો એટલે શું કહે કે સ્ટાર્ટ કરી દઈએ. જય શ્રી રામ. હા, જય શ્રી રામ, જય શ્રી રામ સેડ બોય. અમિત કુમાર કહે છે સર હવે કમ્પ્લીટ. હા ઓકે, કમ્પ્લીટ થઈ ગયું છે ને, ડન. ચલો
મોબાઈલમાં તમારું લાઈવ ચાલુ રાખજો, લાઈક કરી.
Okay, done. ચલો, તો એની સાથે જ લેક્ચરની શરૂઆત કરીએ, બરાબર છે? તો નમસ્કાર સાથીઓ, મારું નામ દિશાંત પટેલ, હું તમારા બધાનું સ્વાગત કરું છું mirai academy પર, બરાબર છે? તો રોજનો જે આપણો સેશન હોય છે, ત્રણ વાગ્યાનો સેશન કયો હોય છે? તો કે ભાઈ પોલિટીનો. જ્યારે ચા પીવાનો સમય થાય, મગજ હેંગ મારી ગયું હોય, એવા સમયે શું કહે કે આપણે ભારે સબ્જેક્ટ લઈને આવીએ, બરાબર છે? પોલિટી જેવો, અને એની આપણે ચર્ચા કરીએ. અચ્છા, આજનો જે ટોપિક છે, હવે એકવાર એક ચર્ચા તો મેં બધાની સાથે તમારી સાથે કરી જ છે કે ભાઈ હું જે બી ટોપિક તમને કરાવું છું પોલિટીમાં, આપણે એક પણ વાર એક પણ લેક્ચર લાઈવ જે લીધો છે એની અંદર ક્યારેય એવું નથી થયું કે આપણે શું કહે કે ટોપિક વાઇઝ એમસીક્યુ ના લીધા હોય, બરાબર છે? કેમ કે તમને ખબર છે કે પોલિટીમાં આપણે ટોપિક વાઇઝ જ એમસીક્યુ લઈએ છીએ. તો હવે જે સિરીઝ ચાલુ કરી છે એમાં હવે ખાલી શું કહે કે આપણે તમને શું કહે કે નામ આપી દઈએ છીએ કે કયા કયા ટોપિક આજના લેક્ચરમાં હશે. તો કે પ્રસ્તાવના રાજ્યનીતિના માર્ગદર્શકના સિદ્ધાંતોમાંથી આજના આપણા ટોપિક છે, બરાબર છે? ઓકે, તો ચલો એની સાથે જ કેટલા લોકો જોઈન થયા છે એક વખત શું કહે કે એમને મળી લઈએ, બરાબર? તો રોમિયો રાજા કહે છે જી સર, હર હર મહાદેવ. ગોપાલ બારિયા કહે છે ઓકે you, શું કહે કે પ્રવીણસિંહ રાજપૂત કહે છે જય માતાજી સર, હા જય માતાજી, જય માતાજી. સેડબોય જય શ્રી રામ, જય શ્રી રામ સર, હવે કમ્પ્લીટ, ઓકે ઓકે. ચલો રાધિકા કહે છે હેતાક્ષી, હા જય માતાજી સર, હા જય માતાજી સર, તમારી સ્માઇલ બહુ જ મસ્ત છે. ઓહ thank you thank you, બરાબર છે. ગુડ મોર્નિંગ, હા ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ. એટલે જ મેં કીધું ને કે આ ચા પીવાનો ટાઈમ છે, મગજ હેંગ મારી ગયું ભાઈ, બરાબર? ગુડ આફ્ટરનૂન જગ્યાએ ગુડ મોર્નિંગ સીધું. ઓકે ચલો કઈ વાંધો નહીં. ગુપ્તા નિર્જલા રાધે રાધે સરજી, હા રાધે રાધે. ઓકે, તો ચલો એની સાથે જ આપણે શરૂઆત કરીએ. એટલે હું એટલા માટે તમને આ વસ્તુ કહું છું કે અમુક પર્સનલ રીઝનના લીધે કદાચ બે દિવસ હું નથી, બરાબર છે? તો જ્યારે હું બે દિવસ નથી એવા સમયમાં શું કહેવાય કે તમારી સાથે લેક્ચરના ટોપિક આવશે, ટોપિક વાઇઝ જ આવશે. તો જે બી ટોપિક અહીં લખ્યા હોય ને એની તમે ચિંતા ન કરતા કે સર આનો એક જ શું કહે કે લેક્ચર લઈને આવશો, નહીં. જેટલી વખત આપણે pyq લઈને આવીશું, દરેક એક ટોપિક તમારી એક્ઝામ પૂરી થશે ને ત્યાં સુધી તમારી પાસે જેટલા બી તમારા સિલેબસમાં ટોપિક લખ્યા છે ને દરેક ટોપિક ઉપર તમારી પાસે નહીં નહીં તો ચાર થી પાંચ લેક્ચર હશે, એની શ્યોરિટી મારી છે, બરોબર છે? તો એવું ચિંતા ના કરતા કે સર આ બે દિવસમાં પંચાયતી રાજ પૂરું કરી દીધું, બંધારણીય સંસ્થાઓ પૂરી કરી દીધી, હવે નહીં લઈને આવો. એના હું ત્રણ ચાર લેક્ચર લઈને આવીશ, એકમાં નહીં પૂરું થાય બધું, બરાબર છે? એટલે બિલકુલ ચિંતા ના કરતા. ઓકે ચલો, તો એની સાથે જ અરે રોમિયો રાજા, હું બી તમારી જેમ પુરુષ જ છું, બરાબર ને? ચલો એની સાથે મકવાણા નિધિ, હા જય માતાજી સર. યુવરાજ બિપિન કે છે જય માતાજી સર, મારું નામ રાધિકા નથી. હા રાધિકા નથી, બરાબર છે. હેતાક્ષી એટલે જ મેં કીધું ને, એક રાધિકા કરીને છોકરી આવે છે જેનો બી આ જ રીતનો આગળ શું કહે કે સિમ્બોલ છે ને રાધિકા લખ્યું હોય છે, તો બાય ચાન્સ બાય મિસ્ટેક એવું થઈ ગયું, બરાબર? ચલો તો જે બી વિદ્યાર્થીઓ શું કહે કે જોઈન થઈ ગયા છે, જે બી વિદ્યાર્થીઓ એક વખત શું કહે કે ફટાફટ લાઈક કરી દો બધા સેશનને, અને આપણે એટલે સેશનની શરૂઆત કરી દઈએ, બરાબર છે? તો ચલો જો રોજ સવારે તમારો જે પ્રોગ્રામ હશે કઈ રીતે હશે કે સર આવશે મેથ્સ લઈને, સવારમાં પહેલો લેક્ચર તમારો મેથ્સનો હશે mirai academy પર, જે દસ થી અગિયારમાં હશે. એના પછી રીઝનિંગ હશે જે અગિયાર થી બાર હશે. એના પછી ભૂગોળ હશે જે બાર થી એક હશે. પછી બ્રેક હશે એક કલાકનો એક થી બે. એના પછી સરનો itihaasનો લેક્ચર હશે બે થી ત્રણ, અને છેલ્લે માથાનો દુખાવો થઈ જાય ત્યારે ત્રણ થી ચારમાં મારો લેક્ચર હશે. બરાબર છે? ચલો સર, હું જ રાધિકા. અચ્છા, તો હવે નામ બદલી કાઢ્યું તો મને ક્યાંથી ખબર પડે? બરાબર છે? ચલો, તો એની સાથે જ આપણે લેક્ચરની શરૂઆત કરીએ. જો એકદમ પપ્પુ સબ્જેક્ટ છે, બરોબર છે? આજનો જે આપણો ટોપિક છે એ એકદમ પપ્પુ છે, બરાબર? કેમ પપ્પુ છે? કેમ કે રાજ્યનીતિના માર્ગદર્શકના સિદ્ધાંતો અને આમુખ, આ બંનેમાંથી શું કહે કે ઈઝી એમસીક્યુ હોય મોસ્ટલી. અચ્છા, પૂછાશે કેટલા એમસીક્યુ? તો કે કઈ કહી ના શકાય ભાઈ, પેપરમાં મળી શકે કે બંનેમાંથી એક એક એમસીક્યુ પૂછી લે, એકાદો આમુખમાંથી પૂછી લે, એકાદ રાજ્યનીતિના માર્ગદર્શકના સિદ્ધાંતમાંથી પૂછી લે. બની શકે કે નીતિના નીતિ નિર્દેશકના તત્વોમાંથી કઈ પૂછે જ નહીં, બે એમસીક્યુ શું કહે કે સીધા આમુખમાંથી પૂછી લે, બરાબર? તો જ્યારે બી તમે યાદ રાખો આમુખને, તો તમારે યાદ શું રાખવાનું છે કે બેતાલીસમો સુધાર આપણને યાદ હોવો જોઈએ, બરાબર છે? ચલો, તો એની સાથે જ આપણે લેક્ચરની શરૂઆત કરી દઈએ. તો પહેલો પ્રશ્ન શું કહે છે? ભારતના બંધારણના આમુખમાં આર્થિક ન્યાય શબ્દ કઈ બાબતનો ઠરાવ કરે છે? તો કઈ બાબતનો ઠરાવ કરે છે? એ સંપત્તિનું સમાન વિતરણ, બી ન્યાયના વહીવટના વહીવટમાં અર્થતંત્ર, સી ગરીબોનો સસ્તો ન્યાય અને ડી સામાજિક આર્થિક ક્રાંતિ. ચલો ફટાફટ શું કહેવાય કે આન્સર કરો બધા જે જે બી વિદ્યાર્થી મિત્રો જોવે છે એક વખત ફટાફટ શું કહેવાય કે આનો આન્સર કરો. જો હજી એક વાત હું તમને કહું કે ન્યાયના વહીવટમાં અર્થતંત્રની વાત જ્યારે બી આવે તો અર્થતંત્ર નથી આર્થિક ન્યાયનો શબ્દનો મતલબ, એટલે આપણને સીધી ખબર પડે કે આ વસ્તુ નહીં આવે, બરોબર છે? એમાં મતલબ અર્થતંત્ર છે જ નહીં. પછી એક ખબર પડે આપણને કે સામાજિક આર્થિક ક્રાંતિ, ક્રાંતિ માટે શું કઈ આર્થિક ન્યાયનો ઉપયોગ નથી કર્યો. ક્રાંતિનો મતલબ થાય કે ફંડામેન્ટલ ચેન્જ, અને ફંડામેન્ટલ ચેન્જ કોઈ બી લોકશાહી સરકાર ક્યારેય નહીં ઈચ્છે કે એવો નાગરિકો તરફથી ફંડામેન્ટલ ચેન્જ આવે. તો that is why બી અને ડી સીધા સીધા એલિમિનેટ થઈ જાય, બરાબર છે? કે બી અને ડી તો નહીં જ આવે. તો એની સાથે તો પણ એક જણે શું કહે કે બી કર્યો છે આન્સરમાં. હવે એના પછી છે સંપત્તિનું સમાન વિતરણ અને ગરીબોને સસ્તો ન્યાય. તો આર્થિક ન્યાય જે શબ્દ ઉપયોગ કર્યો છે એ કઈ બાબતે ઠરાવે છે એનો જ આપણે જવાબ કરવાનો છે. ઓકે, ચલો શું આવશે જવાબ? તો એની સાથે કેટલા લોકોએ જવાબનો આન્સર શું કહે કે પ્રશ્નનો આન્સર કર્યો છે? ભરત ઠાકોર કહે છે સી, ઓકે. મંજુલા ચૌધરી કહે છે સી, ગોપાલ બારિયા કહે છે સી, સાગર ગુજરિયા કહે છે સી, ઓકે ઓકે. એના પછી બાકીના લોકો સેડ બોય આન્સર આપે છે C, very good very good, બધાનો આન્સર સાચો છે. Option C is a right answer કે ગરીબોને સસ્તો ન્યાય મળે, that is why શું કહેવાય કે આમુખની અંદર આર્થિક ન્યાય જે છે એ શબ્દનો ઉપયોગ કરવામાં આવ્યો છે. ગુડ, બધાનો આન્સર મોટા ભાગે સાચો છે, બરાબર છે? ચલો એના પછી શું કહેવાય કે નેક્સ્ટ પ્રશ્ન.
નેક્સ્ટ પ્રશ્ન શું કહે છે? ભારતીય બંધારણનું આમુખ કોણે તૈયાર કર્યું હતું? આ પ્રશ્ન જેને નહીં આવડે, જેને બી આ પ્રશ્ન ના આવડે, બરોબર છે, એ માણસ હું ચોખ્ખું કહું છું કે આવતા વખત જે psi ની શું કહે કે constable ની જે ભરતી આવી રહી છે ને, એનું એની પ્રિપેરેશન કરવાનું ચાલુ કરી દો. આ એક્ઝામ તમારા માટે ગઈ ગઈ સમજો, કેમ કે આનાથી સહેલો પ્રશ્ન ના બની શકે, બરાબર છે? Doctor Rajendra Prasad, doctor B R Ambedkar, Jawaharlal Nehru અને સચ્ચિદાનંદ સિંહ. ભાઈ આમુખ કોણે તૈયાર કર્યું એમ કે છે? આમુખ, બંધારણ નહીં, બરાબર? બંધારણ કોણે તૈયાર કર્યું એવું નહીં કહેતું, આમુખ કોણે તૈયાર કર્યું? આમુખનો મતલબ પ્રસ્તાવના, પ્રસ્તાવના કોણે તૈયાર કરી છે એનું કે છે. ઓકે, બંધારણ નથી કહેતો. મોટા ભાગનાનો આન્સર જે છે એ એટલા માટે આવે છે કેમ કે તમને એવું લાગે છે કે ડોક્ટર બી આર આંબેડકરે જ આમુખની શું કંઈક બનાવ્યું છે. નહીં ભાઈ, બંધારણમાં એમનો મોટા મોટો શું કંઈક સહયોગ છે, આમુખની અંદર નથી. આમુખ એક જણના વિચારથી આવેલું છે, બરાબર ને? ચલો, તો શેરવેલ કહે છે નહેરુ પાક્કું, બરાબર. એના પછી કેટલા લોકોનો આન્સર? ઓકે, ચૌહાણ ઋત્વિક કહે છે સી, બરાબર છે. Nehru is founder of Indian preamble, very good. તો આપણો આન્સર આવી જશે જવાહરલાલ નહેરુ. જેટલા બી લોકોએ ઓપ્શન બી કર્યો છે એમનું સરકારી ધોવાણ થઈ ગયું છે, બરોબર છે? અહીં લખી બી દઉં, સરકારી ધોવાણ. જેટલા પણ લોકોએ શું કહે કે આન્સર બી કર્યો છે એમનું સરકારી ધોવાણ થઈ ગયેલ છે. ઓકે, એટલે બાકી બધા લોકો હવે કોને કોને આપ્યું છે? મિતુ જોશી નો આન્સર છે સી, ગુપ્તા નિર્જલા નો આન્સર છે સી, ભરત ઠાકોર નહીં, ભરત ઠાકોર હજી બી તમે પટેલ સૌરવ નો બી એ જ ભૂલ છે. ઓકે, સાગર નો આન્સર છે સી, યુવરાજ બિપિન નો, બધાએ પછી એના પછી આન્સર સી આપ્યો છે, બરોબર. સરકારી ધોવાણ એ દિવસે કોઈ શબ્દ વાપર્યો હતો, કોણે વાપર્યો ખબર નથી, પણ બહુ મસ્ત શબ્દ વાપર્યો હતો કે જ્યાં માસ પબ્લિક નો જવાબ ખોટો પડે તો આપણે એને સરકારી ધોવાણ જ કહીશું, બરોબર છે? એટલે આ પ્રશ્નમાં સરકારી ધોવાણ થઈ ગયેલ છે. ઓકે, ચલો, તો એના પછીનો નેક્સ્ટ પ્રશ્ન, એટલે આ નથી હો ભાઈ, જોજો જવાબ કયો છે? તો કે જવાહરલાલ નહેરુ. હવે મફત કાનૂની સહાયનો ઉલ્લેખ બંધારણના કયા બંધારણમાં ક્યાં કરવામાં આવ્યો છે? મૂળભૂત અધિકારમાં, મૂળભૂત ફરજોમાં, માર્ગદર્શક સિદ્ધાંતોમાં કે સંઘના ન્યાય તંત્રમાં? ચલો એક વખત ફટાફટ શું કહે કે જવાબ કરી દો. મયુર મુળિયા કહે છે મારા રામ રામ સર. હા, રામ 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 રામ, બરાબર છે. ચલો sir, bank current affair current affairs કિયા ક્યાંથી ને કરવું જોઈએ? બેંકનું કરંટ અફેર ક્યાંથી કરવું જોઈએ? બેંક કરંટ અફેર, જો કરંટ અફેરની કોઈ મેગઝીન તમે ખરીદવા માંગતા હો, બરાબર છે, તો મેગઝીન તમે કોઈ બી ની ખરીદી શકો. અને એમાં જો ખાસ કરીને તમારે મેગઝીન ખરીદવી હોય તો અડ્ડાની મેગઝીન બહુ સારી આવે છે. અડ્ડા ટ્વેન્ટી ફોર બાય સેવન જે છે એ બેન્કિંગની અંદર ખૂબ સરસ કરંટ અફેરની મેગઝીન આપે છે. પણ જો મારું માનો તો મેગઝીનની આદત છોડો. ક્યારેય બી જો કોઈ ગવર્મેન્ટ એક્ઝામ પાસ કરવી જ હોય અને ગવર્મેન્ટ જ લક્ષ્ય હોય, ગવર્મેન્ટ નોકરી, તો કોઈ પણ મેગઝીન વાંચવાની આદત અત્યારથી જ કહું છું છોડી દો. સૌથી બેસ્ટ છે કરંટ અફેર્સ માટે ન્યૂઝપેપર, અને રોજ ન્યૂઝપેપર વાંચવાની આદત પાડો, બરાબર છે? ભાઈ નોકરી પચાસ હજારની જોઈએ છે અને કામ દસ હજારનું કોઈ કમાતો હોય એવું તમે કામ કરશો તો ક્યાંથી ચાલશે ભાઈ? સીધી વસ્તુ છે, બરોબર છે? અને ન્યૂઝપેપર વાંચવામાં શું તકલીફ પડે છે તમને? મતલબ તમે લોકો ગોખો છો ન્યૂઝપેપર? ગોખવાનું હોય જ નહીં ન્યૂઝપેપર. ન્યૂઝપેપર રોજ જેમ વાંચતા હોય એમ વાંચવાનું અને વાંચીને ભૂલી જવાનું. લા કેમ કહું છું તમને ખબર છે? કેમ કે થીમ કરંટ અફેર્સની રિપીટેડ હોય. રિપીટેડ નો મતલબ કોઈ બહુ ચર્ચિત ટોપિક હશે ને તો ન્યૂઝપેપરમાં પાંચ છ વખત આવશે, પાંચ છ વખત વાંચશો ને તો એમને યાદ રહી જશે. પડી ગઈ ખબર? ચલો હવે આનો આન્સર શું આવે જોઈએ આપણે. તો કે મૂળભૂત અધિકારમાં, મૂળભૂત અધિકારમાં કોઈ જગ્યાએ મફત કાનૂન સહાયનો શું કંઈક ઉલ્લેખ જ નથી, બરાબર છે? અનુચ્છેદ બત્રીસ આપેલો છે, પણ એ બત્રીસ બી મૂળભૂત અધિકારના સંરક્ષણ માટે છે, નહીં કે શું કંઈક મફત કાનૂની ઈલાજ માટે છે. મૂળભૂત ફરજો એ ક્યાંથી આવે ભાઈ? કેમ કે મૂળભૂત ફરજો તો નાગરિકોને નિભાવવાની છે, નાગરિકોને નિભાવવાની છે, એમાં રાજ્યનું કઈ આવે જ નહીં, નિભાવવાની છે. તો આપણને સીધું દેખાય કે બે તો એલિમિનેટ થઈ ગયા, હવે બે રહ્યા સી અને ડી. તો કે સંઘના ન્યાયતંત્રમાં જ્યારે બી હું સંઘની વાત કરું, આ સંઘનો મતલબ શું થાય? કેન્દ્ર થાય. તો રાજ્યમાં કોઈને મફતની કાનૂન કાનૂની સહાયતા જોઈતી હોય તો એ શું કરશે? મંજીરા વગાડશે? કહો તો તમે મને વાત, બરાબર? તો આપણે સી બી સીધે સીધું, ડી બી સીધે સીધું એલિમિનેટ થઈ જાય, બરોબર છે? તો સીધે સીધું આપણને આન્સર કયો મળી જાય? તો કે option C is the right answer, કે રાજ્ય મૂળ માર્ગદર્શકના જે સિદ્ધાંત છે ત્યાં આગળ મફત કાનૂની સહાયનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. જો અત્યારે હું તમને હવે એ નહીં કહું કે જવાબ કઈ રીતે છે, મેં તમને પહેલા જ કીધું કે ટોપિક એકદમ પપ્પુ છે, બરોબર છે? પણ માનો કે આનાથી પણ ફેરવીને પ્રશ્ન પૂછી નાખે કોઈ એવો કે જ્યાં આગળ વર્ડ પ્લેઇંગ કરે તમારી સાથે, તો ઓપ્શન કઈ રીતે એલિમિનેટ થઈ શકે એ ટ્રીક આવડતી હશે તો બહુ જ ઈઝી થઈ જશે પેપર, બરાબર? એટલે હું તમને અત્યારે જે શીખવાડું છું ને, હવે કેમ કે એક્ઝામ નજીક આવી ગઈ છે, તો તમને પહેલી વસ્તુ એક આવડવી જોઈએ. કઈ વસ્તુ આવડવી જોઈએ? કે ઓપ્શન એલિમિનેટ કરાય કઈ રીતે, બરાબર છે? કમસે કમ બે એલિમિનેટ કરતા શીખો કોઈ બી પ્રશ્નમાંથી, કોઈ પણ બે ઓપ્શન એલિમિનેટ કરતા શીખો કે આને આ તો ના જ આવે, એટલે આન્સર સાચો પડવાની સંભાવના પચાસ ટકા થઈ જાય પચીસ ટકાની જગ્યાએ. ન આવડતો હોય તો પ્રશ્ન, બરોબર? આવડતો હોય તો કોઈ પ્રશ્ન જ નથી. અને આ આન્સરમાં સરકારી ધોવાણ નથી થયું, સરકારી મંજૂરી મળી ગઈ છે કે બધાનો આન્સર સાચો છે, બરોબર છે? બધા જ નો આન્સર સાચો છે. રામજી ઠાકોર નો આન્સર સાચો છે, ઓકે. નાન્ય પરમાર જય મેલડી માં સર, હા જય મેલડી માં. હમ કરશન ચૌધરી કે છે સી, ચૌહાણ ઋત્વિક કે છે સી, બરાબર છે. બધાનો આન્સર સાચો છે, વેરી ગુડ વેરી ગુડ, ખૂબ સરસ, બધા જ નો આન્સર સાચો છે, બરોબર છે. ઓપ્શન આવશે માર્ગદર્શકના સિદ્ધાંતો. જે બી લોકોને શું કહે કે પીપીટી જોઈએ છે વિથ એક્સપ્લેનેશન, કે જે મેં એક્સપ્લેનેશન કરેલું હોય એની સાથે, તો તમને શું કહે કે Telegram ચેનલ ઉપરથી મળી જશે. Telegram ચેનલ શું કહે કે તમને આ ક્યુઆર કોડ સ્કેન કરશો, સીધા mirai academy Telegram channel ઉપર પહોંચી જશો. ઓકે, ચલો એના પછીનો નેક્સ્ટ પ્રશ્ન, જાહેર મિલકતનું રક્ષણ કરવું અને હિંસાનો ત્યાગ કરવો એ બાબત શામાં દર્શાવવામાં આવેલ છે? મસ્ત પ્રશ્ન છે, આનો જવાબ આપો તો માનીએ. ચલો, એક પ્રોપર સ્ટડી ટાઈમ ટેબલ બનાવવો બતાવો જેનાથી બંને પાર્ટ એ અને બી બરાબર ટાઈમ આપી શકાય. ભાઈ એક વાત હું તમને કહી દઉં પહેલેથી કે ટાઈમ ટેબલ બનાવીને તૈયારી કરી શકાય, બરાબર છે, પણ એવી રીતે ન વિચારતા કે સવારમાં પાર્ટ એ કરવું અને બપોર પછી પાર્ટ બી કરવું. આપણે લાસ્ટમાં આ વસ્તુની ચર્ચા કરીએ. કોણ કહે છે? પુષ્કર વ્યાસ. હા, પુષ્કર વ્યાસ વ્યાસ લાસ્ટ સુધી બની રહેજો, હું આને તમને ડીપ ચર્ચા કરીશ કે ટાઈમ ટેબલ એક બને કઈ રીતે, બરાબર છે, એટલે એની ઉપર આપણે ચર્ચા કરશું. ચલો, એની સાથે જ સેડ નો આન્સર છે એ, પુષ્કર વ્યાસનો આન્સર છે એ, Hetakshi and Radhika answer A, Hina Parmar A, Pravinsinh Rajput A, બધાનો આન્સર સાચો છે. Very good. મને એમ હતું કે રાજ્યનીતિના માર્ગદર્શકના સિદ્ધાંતો અને પ્રસ્તાવના હું ટાઇટલમાં લખીશ તો અહીંયા આગળ કોઈક એવી ભૂલ કરી નાખશે કે આ બેમાંથી એકાદો આન્સર ચૂઝ કરશે, પણ વેરી ગુડ કે બધાને ખબર છે કે ભાઈ આ વસ્તુ જે મૂળભૂત ફરજમાં આવે. કેમ? કેમ કે જાહેર મિલકતની વાત આવે તો ખાલી જાહેર મિલકતની વાત કરું તો આ તો રાજ્ય નીતિના માર્ગદર્શકના સિદ્ધાંતમાં જ છે. રાજ્ય નીતિના માર્ગદર્શક સિદ્ધાંતમાં છે જ આ વસ્તુ તો સિદ્ધાંતમાં છે, બરોબર છે. પરંતુ કઈ વસ્તુ નથી? તો કે જે નથી આ છે, હિંસાનો ત્યાગની વાત જે છે ને, આ વસ્તુ મૂળભૂત ફરજમાં છે, મૂળભૂત ફરજોમાં છે. એટલે આ એમાં બી છે અને આ મૂળભૂત ફરજમાં બી છે. આ બંને વસ્તુમાં જાહેર મિલકતનું તો બેમાં કીધું છે, પણ હિંસાનો ત્યાગ ખાલી મૂળભૂત ફરજમાં છે, એટલે આપણો આન્સર આવી જશે A is a right answer, બરોબર છે? કે આપણો સીધો જવાબ આવી જાય તો કે એ. ફંડામેન્ટલ ડ્યુટી એકાવન A, very good. Fundamental duty એકાવન એ માં આવે, ભાગ ચાર એક ની અંદર આવશે, ભાગ ચાર એ ની અંદર આવશે, બરાબર છે? ચલો એની સાથે નેક્સ્ટ પ્રશ્ન શું કહે છે? બેતાલીસમાં બંધારણીય સુધારો ઓગણીસો છોતેર થી બંધારણના આમુખના સુધારા કરીને ઉમેરવામાં આવ્યું કે વ્યક્તિનું ગૌરવ અને બંધુતાની ખાતરી, બી વિચાર, અભિવ્યક્તિ, માન્યતા, ધર્મ અને ઉપાસનાની સ્વતંત્રતા, દરજ્જાની સમાનતા અને રાષ્ટ્રની એકતા અને અખંડિતતા. બોલો શું જવાબ આવશે આમાં? અખંડ દી અખંડિતતા. હા, ચલો જવાબ શું આવશે? ફટાફટ આન્સર કરો આનો. એ, બી, સી કે ડી?
હિના પરમારનો આન્સર છે ડી. શેડબાઈનો આન્સર છે ડી, બરાબર છે. Gopal Bariyar answer D, very good. એના પછી ભાઈ એકતાલીસ લોકો જો એકતાલીસ જણા જોવે છે અને લાઈક માત્ર ને માત્ર ઓગણીસ છે. ફટાફટ એકવાર ચેનલને લાઈક કરી દો ફટાફટ. હેતાક્ષીનો આન્સર છે ડી. એમાં મૂંઝાવાની જરૂર નથી. અનિરુદ્ધસિંહ ઝાલા, જય માતાજી સર. હા, જય માતાજી, જય માતાજી. મોબાઈલ ચાર્જિંગમાં હતો એવું લાગે છે, હે ને? Sanjay Joshi D, Naina Parmar D, very good, very good. Ramji Thakor D, Manjula Chaudhary D, Pushkar Vyas D, ખૂબ સરસ. કોકની પ્રકાશ ડી અને ઉજાલા ગુપ્તા, ઉજાલા ગુપ્તાથી ભૂલ થઈ ગઈ. ચલો, તો આપણો આન્સર આવી જશે, તો કે આન્સર છે ડી. હવે બેતાલીસમો સુધાર જ્યારે બી આવે, બેતાલીસમો સુધાર બહુ બધી વસ્તુઓ ચેન્જ કરવામાં આવી હતી, બરાબર છે? એમાં ખાસ કરીને જે આમુખમાં ચેન્જ કરાય કયા કયા સુધાર હતા, તો કઈ લખી દે. આમુખમાં સુધાર કયા કયા સુધાર કર્યા હતા? તો કે મને ભાઈ ત્રણ શબ્દ તો એકદમ ઈઝીલી યાદ રહેવા જોઈએ. કયા ત્રણ શબ્દ યાદ રહેવા જોઈએ? તો કે નંબર એક સમાજવાદ, સમાજવાદ. નંબર બે કયો યાદ રહેવો જોઈએ મને? નંબર બે મને યાદ રહેવો જોઈએ ધર્મ નિરપેક્ષતા, એટલે કે પંથ નિરપેક્ષતા, એટલે કે સાંપ્રદાયિકતા, બરોબર છે? બિન સાંપ્રદાયિકતા. તો બીજો વર્ડ કયો હતો? તો કે બિન સાંપ્રદાયિકતા, બરાબર છે? અને ત્રીજો શબ્દ કયો હતો? તો કે ત્રીજો શબ્દ છે એકતા અને અખંડતા. તો રાષ્ટ્રની એકતા અને અખંડતા. આવી ગયું સમજમાં? બરાબર છે મિત્રો? જો એક વસ્તુ સમજજો, આરામ કરો સર, કેમ આરામ કરવાનું કહો છો? બરાબર. જો હવે એક વાત હું તમને કહું, બેતાલીસમો સુધાર છે ને આપણે બહુ લાઇટલી ભણી લઈએ છીએ, બરોબર? બાકી બેતાલીસમો સુધાર જો તમે શું કહે કે વ્યવસ્થિત રીતે ભણો ને, તો તમને એમાંથી દેખાય કે બેતાલીસમાં સુધાર પહેલાનું આપણું સંવિધાન અને બેતાલીસમાં સુધાર પછીનું આપણું સંવિધાન, બંનેમાં દાર્શનિક અંતર કેટલો મોટો આવી ગયો છે, બરોબર છે? એ તમને ક્લિયર કટ દેખાય. મતલબ આપણે નોર્મલી શું કરીએ છીએ કે કોઈ બી બુક ઉઠાઈ લઈએ ને તેમાંથી તથ્ય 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 અને તથ્ય જ જોતા જઈએ, બરોબર છે? બેતાલીસમાં સુધારથી તમને પહેલી વાર દેખાય કે જ્યાં આગળ શું કહે કે નો ડાઉટ ગોલકનાથ કેસની અંદર તમે વાત કરો, કેશવાનંદ ભારતી કેસની વાત કરો, તો સમય સમયે સુપ્રીમ કોર્ટે ભલે ફંડામેન્ટલ રાઇટ્સ કરતા ડીપીએસપી એટલે કે રાજ્યનીતિના માર્ગદર્શકના સિદ્ધાંતને ઉપર ઠરાવ્યા હોય, પણ ફર્સ્ટ ટાઈમ સરકાર કે જેમણે શું કહે કે મૂળભૂત અધિકાર કરતા રાજ્યનીતિના માર્ગદર્શકના સિદ્ધાંતને વરીયતા આપી દીધી, એવો કોઈ સુધાર હતો? એ તો સુધાર હતો આ રહ્યો. આ કયો? તો કે બેતાલીસમો સુધાર હતો. અને એટલા માટે જ આપણા શું કહે કે સંવિધાનની અંદર દાર્શનિક ચેન્જ જે દેખાય છે આપણને, એ દાર્શનિક ચેન્જ બેતાલીસમાં સુધારથી જ દેખાય. તમને આવો પ્રશ્ન નહીં પૂછે, પણ માનો કે જે લોકો બી જીપીએસસી આપી રહ્યા છે, બરોબર છે, એ જીપીએસસી આપવાનું અત્યારથી
પણ પછી પીડીએફ અલગ અલગ નહીં? એટલે હો જાય.
નહીં, એને સેમ જ રહેશે પીડીએફ.